હું સુરેશભાઈ ભવાનભાઈ ભુવા, રાજકોટના કાલાવડ રોડ ઉપર વીર સાવરકર નગર મુખ્યમંત્રી આવાસ યોજનામાં રહું છું. મારી દીકરી દેવિકા સુરેશભાઈ ભુવા જન્મજાતથી મેજર છે, થેલેસમિયા, તે બહુ જ પીડાઈ રહી છે. એના માટે અમે એક સિવિલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ રક્તદાન કેમ્પની અંદર અમારી સોસાયટી, અમારા સોસાયટીના રહીશો, રાજકોટના વાસીઓ, રાજકોટ પૂર્વ અને મારા આવેલા તમામ મહેમાનો, મારા ભાઈબંધો, મારા વડીલો અને મારા તમામ લોકોએ મારી દીકરી માટે જેટલો સહયોગ આપ્યો તેવો સહયોગ બધાની થેલેસમિયા બાળકો માટે આપજો. અને જેટલું ધારેલું હતું એના કરતાં અમને ડબલ પ્રોત્સાહન મળી અને અત્યાર સુધીમાં 50 બોટલ ઉપર વયું ગયું છે. હજી અમને આ આંકડો એવો ધાર્યો છે કે કેટલો પૂગે એનું કોઈ અમને ખબર નથી. મારી દીકરી દેવિકા ભુવા માટે રાજકોટ વાસીઓએ, તમામ મહેમાનોએ, તમામ શહેરીજનોએ જેટલો સાથ, સપોર્ટ અને સહયોગ આપ્યો છે, 100 યજ્ઞ કરો તોય તમને આવું ફળ ન મળે એવું એક રક્તદાનની બોટલ દેવાથી ફળ મળે છે. અને મારી દીકરીને જેવા સહયોગ થયા એવા તમામ થેલેસમિયાગ્રસ્ત બાળકોની માટે સર્વ જનતાને હું આભાર માનું છું કે બધાને માટે રક્ત આપજો અને એનું જીવન બચાવી લેજો. આવો તમારી ઉપર આટલી અપીલ કરું છું.